જલા, એ જલા, શું કરે છે?
હા, આ પોણી સોન કરતો તો કીધું અમુક પોણી પાઈ દઉં.
ઓમાં એક વાત કહું, ઓમાં એક વાત કહું.
ગાવું શું છે? શું છે?
પછી કાલ પાણી પાજે કોમ સમય એક મસ્ત આઈડિયા લાવ્યો છું.
શું છે? શેવો આઈડિયા?
છે ને, આપણે એક વસ્તુ હું લાવ્યો છું.
હા, શેવી વસ્તુ?
એ વસ્તુ એ લાવ્યો છું ને, એ બધા તને આલી દેવાની આપણે બે જણાને.
હા, હમ
હવે એ હું બનાવીને જ આવ્યો છું.
હમ
હું તને ભાવ તો આવ્યો છે, બરાબર?
હા
એ વસ્તુ લાવ્યો છું ને, આપણે એને પાવાની પેલાને, એટલે એ પીવે ને એટલે એ સીધો બેભાન થઈ જાય.
હા, હમ બે ફોન થઈ જાય.
એટલે પૈસા પૈસા આવે ને, પૈસા પૈસા, એટલે પૈસા પૈસા આપણે કાઢ લેવાના.
હા,
આપણે ઓળીએ થઈ જશે ને ધૂળેટી બધું થઈ જશે, કશું ના થાય.
કોઈ થાય તો નહીં, પણ કશું ના થાય.
આપણે નહીં પીવાની, પણ આપણે બીજાને પાવાની.
આપણને પીવાની, બીજાને પાવાની.
જે આપણે પેલા મંદિર નહીં, એ મંદિરે બેસીએ મહાદેવના,
ઓહ, હવ હા, તે એના માટે હું કોઈ લાયા છો?
ઓ બધું વસ્તુ તૈયાર કરીને આવે, પણ તને હોગવા આવ્યો તો હોય.
તૈયાર કરી દીધું છે?
ઓહો, હેળો હેળો.
હા, તે હેડો તાન. હા,
અને પછી ગભરાઈ નહીં જવાનું તારે.
ના ગભરાવું, ના ગભરાવું.
હા, ગભરાવા નહીં. આપણે સીધું તૈયાર વસ્તુ છે ને એ લઈ અને પછી સીધું આલી દેવાનું.
હા હા હા
હું કહું કે હે આલી દે, અને પછી હું બોલાવું તને એટલે તારે સીધું આવી જવાનું, બરોબર?
હા, આ
નહીં ચડે તો અરે આવી જાય.
ખેસો. આ જબર સારું.
આ તો પેલું મંદિર જવાનો રસ્તો છે ને એટલે.
ઓહો,
ઓહો
શું શું તો?
ઓહો, હા, અરે લે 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 લે, ઓહો, અરે લે લે, તૈયાર જ છે, જોઈ લે, જોઈ મેં બસ.
હા, સારું.
એ તો સર એ હું બનાવેલું છે, કમ્પ્લીટ છે તારે, બરોબર?
એવું છે? હા,
આપણે માથા ઉપર લેવા જો નહીં.
માથો પાલો.
હવ બસ ઉપર લે. હા, છે કે ઢોળી ના નાખે પાછું, નકર આપણો પ્લાન ફેલ છે પાછું.
હા, ના ના ટોળું ના, ફેલ ના થાય.
તો નકર આપણે હા કમ્પ્લીટ ફિટ પકડજે.
હું તો પકડી રહું પાછો. હા હા,
હો, અને ચિંતા નહીં કરવાની, આપણો પેલો પ્લાન ઓળી થઈ જાય એવું છે, બરોબર?
ઓળી થઈ જાય એવું છે?
જોજે. હા હા, પડે ના,
નહીં નહીં પડું.
નકર બધું પ્લાન ફેલ થાય પાછું.
ના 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 પડું.
હા, મંદિર આવે છે ને, આ મંદિર આવી છે, આપણે બધા સોયલા બેસવાનું છે.
સોયલા બેહવાનું છે.
ઓહો, બધા દર્શન કરવાવાળા આવે ને એટલે પછી સીધું આપણે હાલ દેવાનું કે લાવ પ્રસાદ લો, પ્રસાદ લો એમ કહેવાનું, બરોબર?
હા હા, હા,
આ જોઈએ ઉપર જોઈએ, આ ચીન જા. જય શિવજી, શિવજી, બસ જય જા મેલા મહાદેવ, જય મહાદેવ.
મહાદેવ મહાદેવ.
બે હવે આટલો બે એ આટલો તું બે, એટલે બે મસ્ત બે.
ઓય ઓય, બેહવાન બે તાન બેહવાન. હા, બે. હા
બસ આમ બધા આવશે ને આમથી, એટલે પછી એટલે આપણે આમ દર્શન કરીને આવો ને એટલે પ્રસાદ લેતા જાઓ એમ કહેવાનું, બરાબર?
હા, પ્રસાદ. હા હા, વાંધો નહીં.
આપણો આટલો જ બેસીને લેવાનું.
અરે તારી આ તો પેપર છે તે ના હોય તો દર્શન કરતું જવા દે ને. હે ભગવાન. હાય.
હે ભગવાન, આજ તો પેપર આલવા જઉં છું, તે હારા માર્ક્સ આલજે અને હારું પેપર લખાવજે.
આવો, આ બાજુ, આ બાજુ પ્રસાદ લેતા હતો,
અમા ભાઈ પ્રસાદ લેતા હતા.
પ્રસાદ છે
પ્રસાદ લેતા.
ઓહો,
ઓહો,
લેતા જતા હેળો વળી.
પ્રસાદ
હા,
કાઢજો.
તો હને પ્રસાદ બનાવી છે એવું છે મોને લે હા એમ
પ્રસાદ બનાવી જતો. ઓવા ઓવા, મને લીધા આ ભત્રીજાને હગાની થોડું હતું કે એટલે મોનેલી છે, બરોબર.
લાય તને હેડ. અમે પેપર આવે હેડો નાસ્તો કરી હેડો, પણ થોડી પ્રસાદ ખાતો જ હતો, થોડું પેટમાં પેલું એ રહે.
પ્રસાદ તો લેવી પડે. બેહો બેહો બેહો.
પ્રસાદ
એ લ્યો તા આ વળી જતો તો પેપર હતું મારા, તે કીધું
હા હા હા,
આ સમ
દર્શન કરતો જવું હોય તે નીકળ્યો તો તે
ઓવો ઓવો,
આ પ્રસાદ પાછી ઘેર લઈ જવાની નહીં,
ઘેર લઈ જા, અમારે વય જ આલી દેવાની.
કેવું છે. ના ના, તો વેચી મારવી પડે.
જે જે દર્શન કરવા આવે ને
વેચી મારી પડે.
ઓહો
એને આપી દેવાની,
ઈવન હાલ લે
હા, તો બરોબર.
બરોબર. હા, કાઢી જા. હાલો, જો
હા નહીં પ્રસાદ છે આવી
પ્રસાદ મોને
અમે બનાવી છે, તો મોનેલી છે. હા,
મોળી મસ્ત લાગે છે એટલે.
એ તો મોડી લાગશે. દૂધની જ પ્રસાદ છે, બીજું કોઈ નહીં.
એટલે મોળી લાગે છે એટલે મેં કીધું હો નહીં છે એમ કે.
ના, દૂધની જ છે, પણ ગોળ નહીં નાખ્યો અંદર. બીજી જોવો તો હાલજે હો, જા બીજી પીવે તો હાલજે. આપણા હાલી દેવાની, પટાવવાની જ છે.
પટેલ પી દે બીજી
મજા આવી જાય લે હારી.
બધે લો થોડ
હા, હાલો હાલ હાલો હાલો,
હાલો તને થોડી લે.
લો થોડી પીવો
થોડી હાલો માપની બાય.
હાલી પહેલા મોળી મસ્ત લાગી, પછી મજા આવી મને તો.
પીવો. હા બધે
તો મજા આવે. તો
આ તો લાલભાઈ સ્પેશિયલ બનાવેલી.
સ્પેશિયલ મેં બનાવી છે પ્રસાદ, ઓરિજિનલ છે.
ઓરિજિનલ છે એમ.
તો
એટલે પહેલા મોળી લાગે ને પછી સારું લાગ્યું મને તો.
હા, તો કમ્પ્લીટ, તમારે જોવું નહીં પડે અમે.
જોવું ના પડે.
હા,
એટલે લેબડો હાળો ઘૂમે છે આખું પેલો.
હા શો લેબલો ગુમર વાય
ના ના, એવું કશું ના. અરે વાયરો આવતો એટલે તમે એવું લાગતું હોય.
હા વાયરો હાળો મને એવું લાગ્યું કે તો લેબડો ઘૂમે છે હાળો એટલે.
ના ના
ના, એ તો છે ને વાયરો આવે ને એટલે એવું થાય. વાતાવરણ એવું છે ને વાયનું એટલે. લાવ,
લેવડો તાર હું જઉં અમે
હા જો
હા, જવું હોય તો જો, ઘડી બેહો બેહો, વાંધો નહીં, બરોબર.
બેહું જ નહીં હાળું, પણ
ઠંડુ છે પાછું, બે તો ચાલશે.
ઠંડુ છે, બેહો ઘડી વાર બેહો બેહો.
વાતાવરણ ઠંડુ છે હારું. મને હાળું એવું તમને નહીં લાગતું બધું ઘૂમતું હોય એવું?
ના ના, એ તો વાતાવરણ એવું છે ને, એના લીધે એવું લાગતું, વાયરો આવે.
કશું ના ના વાયરો આવે થોડો, વાયરો આવે.
એવું છે હાળું મને એવું લાગે મારા બધું ઘૂમે છે હાળું.
ના, એવું નહીં.
ના હું જઉં તાર હેડો.
હા
ના,
હાવ અલે હાલો ચક્કર આવશે લે.
હું થયું?
શું થયું?
કોઈ મેળ આવી ગયો, મેળ આવી ગયો, મેળ આવી ગયો.
મેળાઈ ગયો. આ તો પડી ગયો, હોઈ ગયો, પેલો થઈ ગયો લાગે છે.
જો જો પૂછા.
ફોન ફોન.
હા, આ બધું આપણે ખાવાનું કમાઈ જાય.
બે બે ફોન છે, બે બે ફોન છે.
બે બે ફોન છે. પૈસા પૈસા નહીં લઈ જા.
પૈસા જોવો કે પછી?
ના ના, પૈસા નહીં.
હા, ઓમાં ઠેલા
આ ફોન આપણે 40 હજારના ફોન થઈ જાય. હં? આમો તો આમો આમો બારો હું જોઉં.
હોય તો ઠેલો પાછો મેકી દઈએ.
ઠેલો ઠેલો તો ફેંકી દે પાછો
હો,
ઠેલો. આ તો સોપડો છે ને, ચોપડો શું કરવાનું?
તો આપણને એટલે ફોન પકડ આપવાનો, પેલી પાછું ઓર્ડર કરી આવીએ, કોઈ આવતું હોય એટલે
લે. હા, ઓવ ઓળું કરવું પડશે.
ને કોક આવશે. ફોન એક મેકી દે. પેલી પાછી પકડ, પેલી પાછી પકડ.
ઠેલો.
ઠેલો ઠેલો ભરાઈ દે પાછો, ઠેલો પાછો ભરાઈ દે.
હા, ઠેલો ઠેલો પાછો, ઠેલો પાછો ભાઈ. ફોન તો પેલા મેં લે આવ્યો.
એટલે બસ ઠેલો ભરી બસ.
ઓવ, ઠેલો ભરાઈ દે, ભરાઈ દે. અને હું કહું છું, પૈસા પણ ના પછી નીકળ્યા નહીં. પૈસા તો હશી પાછું, પૈસા હશી.
એ જોઈએ જોઈએ. હોગો હોગો બસ, હું તે પકડજો, હું જોઉં.
તમે ના, હું પકડું.
પકડ.
તે પેલા આવ્યો તો હું પકડું. જો લે, જો કાઢ કાઢ હોય તો
અરે આ સીધો ખરા, સીધો ખરા.
પૈસા છે.
અરે કાશા છે, કાશા છે પૈસા.
હા, ખાસા છે.
હું લઈ લઉં બીજા આમાં શું? ના ના, હેડો, આનો વળત કઈ નથી.
નહીં. હા, પકડો પકડો, ને સહી પકડો.
ઓ જલ્દી ઓ
આ પકડજો.
જલ્દી જલ્દી. કોમ થઈ ગયું છે.
કોણ તો જબરજસ્ત ફીસ નહીં. હા,
લે, બે ફોન, બે ફોન હતા કે બે હોટલ ને ઓહો, ફોન હતા દે.
હા, પેલો આ તો મારો ફોન છે. ખાવાનું.
એટલે આ મંદિર છે, દર્શન કરતા આવું. બેહો બેહો સારવા આવ્યો છું. હે માતે.
લે ભાઈ, લે ભાઈ,
આવો ભાઈ, પ્રસાદ પ્રસાદ લેતા હતા.
શું છે?
પ્રસાદ લેતા જાઓ.
પ્રસાદ આની છે તમારો?
પ્રસાદ
લો, આ તો અમારા મોનેલી છે ભાઈ.
એવું છે?
ઓહો,
લાવો તાન જોઈ પ્રસાદી આલો.
લ્યો.
પ્રસાદ.
બેહો સારવા આવ્યો તો તે કીધું હા મંદિર દર્શન
હોવે હોવે.
ના ના,
કરતો આવું.
ના ના, ભેવ સર ભૂસે ના
હા.
ઓ તમે હા,
મેલો ભેવ. આપણે ભૂસે તો શું થાય છે?
હા, વારે વાળા કીધું ભાઈ સોયલા
આપણે ભેવ ભૂસે ના મરાય.
આ ગરમી છે એટલે કીધું પ્રસાદી અમારે
બેહવા દે.
પ્રસાદી આપણે
મોનેલી પ્રસાદી ઓયનો જ કરી દેવાની, ઘેર નહીં લઈ જવાની.
ઘેર લઈને જવાની.
શું કરવું લાગે છે યાર? પ્રસાદી છે બનાવી તમે?
આ સ્પેશિયલ પ્રસાદી,
સ્પેશિયલ છે, સ્પેશિયલ
હા,
લાલભાઈ સ્પેશિયલ પ્રસાદી બનાવી છે
સ્પેશિયલ બનાવી છે, ઘરની જ છે.
ઘરની જ.
હારી લાગી યાર. બીજી આવશે થોડી, લાવો ને યાર.
હાઈ લઈ
ઓહો, લે લે,
તડકો લાગે તો તે હારા કીધું સોયલા બેહવા દે કોક.
લ્યો, પીઓ.
હા લે.
બીજી હાલ હો.
ના ના, પછી છે ને.
બસ આપણે કોઈ બીજું આવે ને હાલવા
હા, બીજું હાલે હાલવા થાય.
અને આ મંદિર છે આમથી આમ દોડે છે.
હા.
હમ.
એ તો મને એવું લાગતું હ.
મંદિર દોડે ભોય પડે.
ભોય પડે એવું લાગે છે સારું મન તો. હા.
ના, મંદિર પડતું હ, મંદિર ના પડે.
વર્ષો જૂનું મંદિર છે.
હમ.
ઊંઘવા દે.
આ તો ઝડપી ઝડપી હોય તો પેલું અસર જલ્દી થઈ જાય.
ઓવે, અસર જલ્દી થઈ.
પણ જો જો જો, એ લાલભાઈ,
બીડીઓ પીવો તો પેટીઓ લઈને આવ્યો. પૈસા તો છે,
આ રે પૈસા મૂકી દે.
એનું વળ કરવું પડશે. કોક આવતા.
ઓનું ઓળખાઈએ એ કરીએ. પેલો મેક્યા ને મેક્યાઈએ.
હા હા, ઈગન મેં કે.
હવ એક એક મેક્યાઈએ, પણ નકા આબા ચોક મેક્યાઈએ.
હા,
આબા ચોક મેક્યાઈએ, બીજો ચોક મેક્યા પડશે.
ના કોક આવશે પાસે છે, ઊંઘી ગયો છે.
અને પેલો કદાચ એનું ભોન આવે તો ઊભો થાય તો પાછો બે જણા ભેગા થઈ જાય તો ઓમ આગો મેં કઈ બી વાને પકડજો.
ઓવે, બે જણા લે. હા, જલ્દી જલ્દી
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મને પકડવા દેજો.
ઉડા, જલ્દી ઉડાવ. આનો વજન કાશો છે અંત
હા, પાડા જેવો છે. ના કોઈ
વજન વધારે છે, ફેંકી દેવું.
ખાસા ત્યાં છે, ખાસા ત્યાં છે.
હા, જોઈ લેજો.
હા,
હવે કોઈ આવતું ના હોય.
લ્યો, આ પૈસા છે ને, આ પૈસા તો આ પા રાખવા, પછી હિસાબ કરશું હવે.
હા હા, હો હો.
હા, પૈસા તમે પા રાખવાના, હિસાબ કરશું બધું.
હવે એક બે જણા આવે ને પછી હાલતી પછી જતા રહીએ.
હા, વધારે એવું નહીં.
હો હા, વધારે કોક ખબર પડી જાય, લોચા પડશે પાછા.
આ તો શિવરાત્રી છે ને, દર્શન કરી આવું પેલા શિવ મહારાજનો. આજે શિવરાત્રી છે ને, એ મહાદેવ સારું કરજો.
આવો આવો, પ્રસાદ લેતા જાઓ. બેહો બેહો.
પ્રસાદ મોને લીધા?
ઓહો.
હા,
હમ. લો મારો. લો
પડે
પ્રસાદ.
પ્રસાદ છે,
પ્રસાદ
હવે આ તો અમારા હગું નતું નતું કે મને એ છે કોઈને કપ હાલ દેવાની એવી છે.
તે થઈ ગયું હગું નહીં?
ઓહો, વાત આવી છે.
વાત આવી જા.
ઓ, વાત આવી છે.
હા, એમ ખાટું ખાટું લાગે.
એ તો એવી પ્રસાદી છે.
આવો
સ્પેશિયલ પ્રસાદ બનાવી છે.
અમે ઘરવ બનાવેલી છે.
સ્પેશિયલ ઘરો બનાવી છે.
ઓહો.
કોઈ કેમિકલ બેમિકલ વગરનું છે, કોઈ એમાં કેમિકલ નહીં.
હા, કેમિકલ નહીં.
હા, તો સારું છે, પણ પાછળથી આવું લાગે તમને.
ગન એ બી વાંધો નહીં.
મસ્ત તારી હો.
હા, લેડો બીજી તો
હાલશે બીજી હાલશે.
ઓહો હો, બીજી હાલો હાલો.
આ તો અમારે ઘેર લઈ નહીં જવાની.
ઓય, આ બધા આવે ને દર્શન કરવા, એને આપી જ દેવાની છે.
લ્યો પીઓ.
આજે શિવરાત્રી હતો ને, દર્શન કરવા આવ્યો હતો.
કરો પડે દર્શન કરવા પડે.
હા, આબો પણ આબો.
બીજી પીવી છે?
ના, બીજી નહીં પીવી, બસ આટલી ચાલશે.
હા, પીવા તો હાલ લે, હજી પડી છે.
સા સા હાલ દાદા.
ઓહો ઓહો ઓહો, હાલ હાલ
પી લ્યો, લ્યો પીઓ.
લ્યો. હા,
હું કહું આવું છે,
હા, આ પાલું છે.
આ તો પાલું છે, પાલું પાલું.
આવું પાલું પેલું સ્ટીલ ના પાલું તો.
તાન શું આ પાલું
આ તો પાલું જ છે.
અરે હા, ચમ આમ થાય છે યાર?
શું થાય છે?
શું થયું?
આ ખાંડ ને બને મને માથામાં બમંડી થોડી.
એ તો તડકો છે ને એટલે એવું લાગતું હતું મને.
ખા ના હતા
ના આવ્યો તો એ જુઓ જ નહીં પડી.
તે છેલ્લા દાય નો છો?
નવ તો રોજ નવ છું, ગાટા મહિને લઉં નવ
માથામાં ખોપરી થઈ.
આ નાતા નહીં શું કીધું કે મહિને નવ છું એટલે
મહિને નવ ગાડા તો 2 મહિના થઈ જાય.
એટલે માથામાં ખાણ આવતી.
એટલે માથામાં ખોપરી થઈ.
તમને આવે છે?
ના, અમે તો રોજ દાડા બે વખત નાહીએ છીએ.
હા, હારું બધું હલે છે જેમ આ બાજુ.
તો લે છે વાયરો આવે છે, તો વાયરો આવે છે.
વાયરો આવે ને એટલે હાલત એવું લાગે.
ઊભો ઊભો થઉં હું
હા થો
હા બા, જવું તો
થવાતું જ નહીં, ઊભો
જો તમે તાર ઘેર જો.
જો ઘેર જવું હોય.
નહીં થતા તારા.
અરે આ શું થયું?
કોમ થઈ ગયું, કોમ થઈ ગયું, કોમ થઈ ગયું.
કોનો ટાઈમ લાગે થોડો.
ઓહો, ટાઈમ લાગે પણ તણી પાયા કેટલા હું નહીં ઊભો થાય.
ના ભાઈ
જોઈ લેજો. પૈસા છે, પૈસા આવી ગયા. ફોન છે, ફોન લઈ લો.
ફોન છે કાઢ કાઢ કાઢ.
ઓહો,
ફોન હોય તો કાઢ લ્યો.
હમ ફોન છે.
ઓહો, આ પૈસા તો પૈસા લઈ લ્યો, ફોને લઈ લેજો.
આયો ઓળ કરી દેવું.
વળ કરી આવીએ, ઓહો વળ કરી આવીએ.
હમ ફોન હલાલ તો હોય હો પડે.
ઓ ઉપાડો ઉપાડો,
લે લે, ના ના ના.
જોજો વાગે ના.
પાછા વાના પાસે 5-6 હજાર જેવું હતું.
હા ખાસ્યું હતું ને તને તાનો મોબાઈલ એટલે ખાસું ખાસું મળ્યું.
ઓહો, હા,
અરે આ ખાસું થયું છે.
અરે ગુજરાત મેં લે ના ફોન ને ફોન.
હા એ એ એ ખાસા છે. હા આટલો મિલ લે ફોન બોન ખાસું થયું છે.
ઓહો, મિલ બસ બસ. એક આવે ને એક જણો જતા રહીએ.
હા હો ના ના, એક આવે ને એટલે જતા રહી બસ, વધારે રેવાય ના.
કરાવું છે. હા,
નોકરીનું ઇન્ટરવ્યુ છે, મંદિર છે, દર્શન કરતો હતો. એ મારે
મારે તો પૈસા.
એ મારે નોકરીમાં પાસ થઈ ગયો તો નોકરી લાગી જાય.
હા બે
આવો બે, આ પ્રસાદ લેતો.
આ ઇન્ટરવ્યુ આલવા જતો હતો તો
બે બે પ્રસાદ લેતા તો ઇન્ટરવ્યુ વાળો.
ઓહો,
દર્શન કરું.
હા પ્રસાદ લઈને જો લે.
લે પ્રસાદ લઈને જાઓ પછી. હો, ઓહો
પ્રસાદી માનેલી છે.
ઓ પ્રસાદ
ઓહો, મને લીધું.
લે પીઓ.
લ્યો,
થોડી થોડી.
આ પ્રસાદ શેમાં આવ્યું છે?
શું થયું?
આ સ્પેશિયલ પ્રસાદ છે.
અને અમે સ્પેશિયલ બનાવેલી જ છે.
સ્પેશિયલ.
પી છે બીજી?
બરાબર બરાબર, હારી છે.
પીઓ પીઓ પીઓ.
આપની. હા, કોમ થઈ જાય એવું બે પી.
હા, આ તો હમણાં નહીં વધારનું.
હવે આ તો માલ થઈ જાય અસર.
હા, થઈ ગયું. અને પેલો ઇન્ટરવ્યુ આલવા જાય, ઇન્ટરવ્યુ આલવા એટલે પૈસા લઈને જતો હ.
ઓહો,
ભાઈ,
ખાશું. હા
બોલો.
તે ચાર છો બે તો ના?
હા,
હા,
બે જણા જ છીએ.
અમે બે જણા છીએ.
ચાર ચાર દેખાય મને.
છમ ચાર દે. અરે અમે બે જણા છીએ.
કોઈ ગડબડ તો નહીં કરી?
એ તો ના ના, એવું નહીં,
ના, કશું ગડબડ નહીં, પ્રસાદી છે.
પ્રસાદી.
પરસાદી છે.
હા
હા, મંદિર છે પાવું, એવું નહીં કરો.
હા
પણ ચાર દેખાવ થાય.
ના ના, એવું કઈ
હા,
એ તમને એવું લાગતું હોય.
હા,
તમારો ભ્રમ એવો છે.
હોવે.
તમે ચાર જ છો.
નહીં ચાર.
ના, તમારે પેલું ઇન્ટરવ્યુ વાળા હતા ને એટલે એવું લાગતું હોય તમને.
હા.
અરે પડી, ઊભા થા, ઊભા થા, ઊભા થા.
જોઈ લે.
આ તો નહીં પૈસા છે ને?
ના ના,
ફોન બોન નહીં?
હમ ફોન જુઓ તો બીજા બીજા નહીં, ફોન નહીં, થેલા બેલા હોય તો
ફોન બોન? હા, ફોન નહીં? અરે અરે, ફોન છે, આ ફોન છે.
સર. આવી સર.
લે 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 લે, આ ભાવ મોંઘો ફોન છે.
ઓહો ઓહો, મોકલ લાગે.
ઓહો ઓહો, પેલો ઇન્ટરવ્યુ વાળો થાય છે ને નોકરી, એટલે નોકરી પગાર વધારો ભાવ.
ઓહો ઓહો ઓહો, લે ઉઠાવ, કોલ કરી દઈએ.
લ્યો પકડજો.
હા, વજન વધારે છે.
વજન વધારે છે. હા,
ઓહો, છોકરું પાછું જવાન છે એટલે
ચડતું લોહી છે.
ચડતું લોહી છે એટલે. પૈસા તો ખાસા થઈ ગયા છે.
પૈસા કેટલા થયા?
જો, અરે આટલા થઈ ગયા છે.
હા, હશે માર પણ એ તો હોય મિને.
અને તારા પાસે હતા બીજા? હા હા, એ લે લે લે.
અરે અરે બધા.
કેટલા થઈ ગયા છે? ગણવા છે કે આગળ જઈને ગણીશું?
હા, ના ઓય ગણવા નહીં, નકર લોચો પડે.
હા, તાર તો ફોન બોન લઈ લેવાનો બધું.
હા
ચાર તો ફોન આવે છે. આ ફોનનું શું કરશું ભાઈ?
હા, એ લાવો હો, આ બધું આમાં ભરવાનું છે.
ફોનનું પણ એમ નહીં, આપણે પેલા હાલવા જાઉં તો શું કહેવું?
મેકો મેકો. હા, શોખણ દુકાનમાં એ તો આપ બધા એક એક નહીં હાલવાના, એક એક હાલવાનો.
હા, દુકાનમાં પર હાલવા. હા, તાણ એવું છે,
ઓહો, એક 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 ના આપણે ત્રણ ત્રણ ચાર ચાર હજાર આવશે.
એવું છે.
ઓહો, છત્રી બધી લઈ લે પડે, જે આ સાહેબ બધું લઈ લેજો.
લેવાના છત્રી લઈ લઉં. હમ અને આ રેટ ઉપર તો લાય રે મારા હાથમાં.
હો હા, લે આ ઓમ પકડજો, ઓમ ઓમ પડી ના જાય, નકર ફૂટી જાય પા.
તું અરે ઉપર લે. હમ નહીં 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 પડે. લઈ લે, અરે લઈ.
હા, લઈ લો લઈ લો.
ઓ ઓ, જલ્દી કરી.
સસો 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 પેલ લ્યો.
ઓ, ચશ્મા વસમા પહેલે.
હું લઈ લો, પેલું તારે લઈ લ્યો.
આવું અરે લઈ લઉં છું.
હો,
જલ્દી ફટાફટ.
ફટાફટ જતે કોઈ ભારાના.
કોઈ ભાડા ના આવે. ચંપલ છે.
ચંપલ.
ચંપલ પડે.
અરે ચંપલ.
હા, પેલે ચલો જલ્દી.
જા.
હા.
એ એમ ચાલો હાલે, એમ ચાલો. એ એ એ ભરો ભરો ભરો, ઓ ભરો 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 ભરો.
શું છે?
શું છે, બોલો.
શું હેડા તાઈ?
શું છે?
તોય ના, આ તો દર્શન કરવા, દર્શન કરવા.
શું દર્શન કરવા હતા?
હા, મંદિર, મંદિર.
મંદિર.
એ તો હું જોયું તો સાચું બોલો.
કોઈ ના, અમે તો દર્શન કરવા આવ્યા છીએ.
દર્શન અને
આ તો પ્રસાદ લઈને આયા હતા.
પ્રસાદી મંદિર પ્રસાદી.
પ્રસાદ હતી,
હાની પ્રસાદ હતી?
અરે અરે, પ્રસાદી પટી
પ્રસાદ હતી. આ તો પૂરી થઈ ગઈ.
હું લઈને અને આવું છો?
પટી. આ બધા આવ્યા હતા ને. કોઈ ના, તો કશું નહીં.
બતાવો, હું તારનો જોઈ રહ્યો છું બધું. કહું કરતા હતા તમે? સાચું બોલો,
ના, કશું.
કશું નહીં.
સાચું બોલો, હજી કહું છું.
અમે તો પ્રસાદ મોની હતી કે તે આયા હતા.
ઓવા કણ આવ્યા હતા એટલે.
સારું, આવું છો.
આ તો મારા ફોન છે, ફોન છે, ફોન.
હા, બતાવજો, બતાવજો. એટલે ફોન બતાવો.
ફોન છે.
તમારે બે, તમે બે જણા છો ને, એટલે બે જ ફોનમાં આવજો.
ફોન આ તો અમારો ફોન.
બતાવો.
ના,
બે નહીં,
ભરો, બંધ થા પેલા, ભરો, વાત ભરો પેલા.
એટલે અમારે એક એક
ના ના, ભરો.
અમારા ત્રણ, અમે ત્રણ ત્રણ રાખીએ છીએ ફોન.
ઓહો,
સ્વાથી ત્રણ રાખતા હોય તમારે? ત્રણ બે રોજ રાખતા હો.
ઓહો, ત્રણ ત્રણ રાખીએ છીએ ફોન.
ઉભા રહો, ઉભા રહો. ફોન નહીં, તમે એવું કરતા હું જોઈ રહ્યો છું બધું. એ
ના,
કશું નહીં,
કશું નહીં, નહીં,
કશું નહીં, કશું નહીં.
કશું નહીં.
બધું હું જોઈ રહ્યો છું કે તમે છે ને બધા.
હમ
અલે ઉભા રહો, ઉભા રહો. ઉભા, હું પકડું છું અને પેલો તો નહીં દોલાતો. આવું શું થાય? ઉભા, ઓમાય ઓમાય,
જવા દે. અમે અમાર ભૂલ થઈ ગઈ, ભૂલ.
ઉભા. આ ફોન દેખ ને, પકડ ફોન દેખ,
અમાર
પણ અમારા છે ફોન.
ફોન દેખ.
અમાર ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ઉભા રે, ઉભા રે. બીજામાં પૈસા આવે છે, કાઢો કાઢો.
પૈસા નહીં, જો પૈસા
ના ના,
પૈસા એટલા ફોન જ છે બાપા, બીજું
ફોન નહીં.
તમે પૈસા લીધા હતા અને ફોન લીધા હતા, બધા પાનથી, બધા પાનથી લીધા હતા.
ના, નહીં નહીં નહીં. જો જો, અમારા પાસે નહીં. જો જો જો, પૈસા નહીં.
નહીં, પૈસા નહીં,
જો જો, નહીં, જો
પૈસા પૈસા નહીં,
બરાબર પાસે
કશું લીધું નહીં,
કશું નહીં,
ના. હાસુ બોલો ને કે દેવાળું છું.
કશું નહીં.
કોઈ નહીં, કોઈ કશું નહીં, કશું
હા હા, હશો હંતા. હાસુ બોલો ને દેવાળું છું. હાસુ બોલો, હાસુ બોલો, હાસુ બોલો, હાસુ બોલો, હાસુ બોલો, હાસુ બોલો, હાસુ બોલો.
ના
ઉભા ઉભા.
ના. અમાર
ઓ વાગ્યું,
પૈસા જેટલા લીધા છે ને,
વાગત વાગત વાગત
વાગ્યું
હા હોભળો,
વાગત વાગત.
બાપા રે, વાગ્યું.
પૈસા જેટલા લીધા છે ને, પૈસા જેટલા લીધા છે ને
બસ બસ.
હા,
એટલા આલી દો, નકર હું પછી પોલીસને બોલાવું છું.
હમ
પણ પૈસા લીધા જ નહીં અમે.
પૈસા નહીં લીધા.
આ ફોન લીધા છે અને પૈસા લીધા છે. બધા પેલા મંદિરે દર્શન કરવા આવતા હતા ને, હોભળો, પેલા મંદિરે બધા દર્શન કરવા આવતા હતા ને, તો તમે બધું પૈ દીધું છે.
હા, ખાલી. હા હા,
આર્યું
આ તો પ્રસાદી હતી.
ના, પ્રસાદ
પૈસા તો બે ફોન જેટલા થઈ ગયા પ્રસાદીમાં.
બે ફોન એ તો ઘેરથી છે કે દારૂ બારૂ પીને આયા છે.
ઘેરથી કોઈ પીને આવ્યા, દારૂ પીને.
ના, પૈસા તમે લીધા છે પણ ના.
અરે નહીં પૈસા,
અરે
બરાબર પૈસા નહીં.
નહીં નહીં નહીં.
આ અલ્યા તારી કેટલા ને ખરીદા પૈસા? આના આવું છે.
આ ફોન ને પૈસા બધાને આલી દેવા પડશે. ફોન છે ને, ત્રણ ચાર ફોન છે. આવો અમાય અમાય અમાય, એ બમાય અમાય તું એ. અલે તું એ અમે આ બધા લથડા ખાતા ને ખાતા આવે છે.
હા, ફોન ખોવાઈ ગયો છે યાર મારો.
ખોવાઈ ગયો છે?
ખોવાઈ ગયો તાણે.
ખોવાઈ નહીં ગયો. તમે પેલો દર્શન કરવા જતા ને, એ પિતાને પેલા પૈસા ફોન ને બધું કાઢી લીધું છે તમારું.
અરે ફોન મારો તમારા પર છો થી?
પૈસા
તમારા
તમે દર્શન કરવા જતા ને પેલા?
હોવે હોવે.
હા, એ પેલા પૈ દીધું હતું તમને પ્રસાદી પ્રસાદી કરી.
આ પેલું પાયદું પાલા મેરીએ એમાં હારું માથું દુખે છે હજી સુધી ઊંઘ.
હા, ઊંઘી જતા ને, ઊંઘી જતા, તમને ખબર નહીં.
ખબર જ નહીં.
આ સેવું થયું છે બધું મારા તો.
લે શું ફોન છે તારો? શું ફોન છે આ તારો છે?
આ
હા, પણ
આ તારો છે?
મારો છે,
આ તારો છે?
મારો ફોન ઓળખાતો.
અરે મારો
આ મારો છે.
આ તારો છે ને? લે આ તારો.
હા, મારો
પૈસા હતા?
ઓ પૈસા હતા મારા,
પૈસા હતા,
ઉભા લે, પૈસા તો બધા ખાસા બધા આમ છે, આવશે ને હાલું હું તો.
મારા 5000 હતા.
મારા 2000 રૂપિયા હતા.
લે પકડજે, પકડીએ.
મારા 10,000 રૂપિયા હતા.
તમારે સારું થજો હો.
1 2 3 4 5, લે પકડ.
કોનો ફોન આવ્યો તો?
હા, ખબર નહીં એ તો ફોન આવ્યો.
કોનો ફોન આવ્યો તો? હારો
પેલા તો મારીને કાઢ્યા મી તો.
ના હોય, હારું એવું
તાને
હવે પકડી રાખવાના હતા એવાને.
પાયું તું ને.
અલે પટ્ટી મારતા હતા હારા કે નહીં લીધું, નહીં લીધું, નહીં લીધું એમ કરતા હતા મારા હારા.
ઓ હાભરો કે શીખર હું.
લ્યો આ તારા પૈસા અને આ તારા પૈસા. આ બીજા પેલો રહ્યો ને, પેલો બીજો છોકરો હતો ને કોક બીજો. અલે આવ્યો આવ્યો આવ્યો. અમે
આયો આયો આયો.
હા,
શું થયું ચાલે? તમે દર્શન કરો તો શું કરો છો તમે?
અરે આળું દર્શન કરવાથી આ પછી શીખર પેલા કોક પ્રસાદ વેચતા હતા. આ પછી શીખર હું પીવડાવી તે ખબર જ ના રહી.
પ્રસાદ હતા?
ખબર જ નહીં.
અલ્યા એમાં તો છે ને એ કોક મિલાઈ અને પીવડાવી દીધું હતું તમને.
એરા પ્રસાદ પ્રસાદ કરતા હતા.
પીવડાવી દે. અરે એ તો કે
પ્રસાદ પ્રસાદ
તે લે આવી પડી કોમ તો ના લો હતો.
પ્રસાદી છે.
પ્રસાદ નહીં લે, આ પૈસા તમારા પૈસા કાઢી લીધા હતા, ઓના પૈસા, ઓના પૈસા, બધાના ફોન ને બોન બધું કાઢી લીધું હતું.
મારા
હા, તમારે સારું થઈ છે, અમારે લાવી લે.
તમે શોધી પકડ્યા?
સારું.
મેં આટલાથી પકડ્યા, આમ જ્યાં તો પટ્ટી મારી, મેં તો મારીને કાઢ્યા મેં તો.
અમને કે પ્રસાદ છે એટલે અમે કીધું પ્રસાદ છે લઈ લઈએ.
ના આવું હબળો આવશે દર્શન કરવા જવાય ને તો કોક આલે ને તો લેવાનું નહીં,
હા
હા.
પીવાનું નહીં, ખાલી દર્શન કરી આપણે વાટી કરીને હવે વાટી હેડવાનું અને પીવું હોય ને થોડું આટલું પીવાનું.
હા, આપણો વાટી હેડવાનું.
હા,
પ્રસાદ કો એમ કહેતું હોય ને.
પણ આ શિવરાત્રી હતી ને એટલે યાર.
આ શિવરાત્રી હતી એટલે એમ.
હા એટલે એમ, હા શિવરાત્રી એટલે તો પૈ દીધું છે ને તમને.
હા, એવું જ હશે તો એવું જ હશે.
એવું જ લાગતું કોક
હારું હેડો તાર, આવજો તાર. હો.
હાર આવજો, તમારું ભલું કરજો.
હાર હેડો આવજો તમે.
હા હા,
સારું થજો તમારું.
સારું કરજો તમારે.
હારું હેડો, હેડો તાર. ઓમ જતો છો તો.
આવો અમે નીકળીએ અમે.
હારું હેડો તાર, હું આવું હેડો.
હા, જો અમને તો શું પૈસું એ નહીં.
મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય
લાઈક કરજો.
શેર કરજો.
અને મિત્રો, કોમેન્ટ જરૂર કરજો.
અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ ના.
જય ભવાની.
જય ભવાની.